મિત્રો, સારસ એક ઉડનાર વિશાળ પક્ષી છે. સાથે આને પ્રેમ અને સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે. આ તેના જીવનકાળમાં એકવાર જેને સાથી બનાવી લે છે તે પછી આખું જીવન તેની સાથે જ વિતાવે છે. સાથે આ પાણીની અંદર રહેલી વિશેષ પ્રકારની ઘાસને ખાવું પસંદ કરે છે, પરંતુ જો આને ઘાસ ના મળ્યું હોય તો તે ક્યારેક ક્યારેક માછલીઓને પણ ખાઈ જાય છે. હવે જો વાત કરીએ આની લંબાઈની તો લગભગ 115થી 140 સેન્ટીમીટર હોય છે. સાથે આના પાંખની સાથે પહોળાઈ લગભગ 220થી 250 જેટલી હોય છે અને આમનું વજન 5થી 12 કિલો જેટલું હોય છે. આ પક્ષી ક્યારેય વૃક્ષ ઉપર નથી બેઠી શકતા, કારણ કે આના પંજામાં આંગળીઓ નથી હોતી, જેના લીધે તે વૃક્ષની ડાળીઓ નથી પકડી શકતા. એટલા માટે જ આ પક્ષી કોઈ પણ થાંભલા, તાર કે વૃક્ષ ઉપર નથી જોવા મળતા. આ ભારત, દક્ષિણ અને પૂર્વ એશિયાની સાથે ઓસ્ટ્રેલિયામાં પણ જોવા મળે છે, પરંતુ આની સૌથી વધુ વસ્તી ભારતમાં જ છે. સાથે આ તેનો માળો વૃક્ષ ઉપર નહીં પરંતુ નદીના કિનારે લીલા ઘાસમાં બનાવે છે. આ તેના વિશાળ આકારને કારણે દુનિયાના સૌથી મોટા ઉડનાર પક્ષીમાંના એક છે. આની લગભગ દુનિયાભરમાં 8 પ્રજાતિ જોવા મળે છે. સાથે ભારતમાં આની સંખ્યા લગભગ 8થી 10 હજાર જેટલી છે. પરંતુ જો તમે જાણવા માંગતા હોય કે આ સેક્સ કેવી રીતે કરે છે, તે કેટલા શિશુને જન્મ આપે છે અને તે શિશુ કેટલા દિવસમાં મોટા થાય છે, જાણવા માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમને જણાવી દઉં કે સૌથી પહેલાં નર અને માદા સારસ વચ્ચે સેક્સ પ્રક્રિયા થાય છે, જે સેક્સ લગભગ અમુક મિનિટો સુધી ચાલે છે. પછી જ્યારે આનું સંભોગ પૂરું થશે ત્યારે થોડા દિવસો બાદ માદા ઈંડા મૂકવાની અવસ્થામાં આવી જાય છે. પછી માદા ઈંડા મૂકવા માટે સુરક્ષિત જગ્યા શોધે છે. સાથે તમને જણાવી દઉં કે આ ઈંડા મૂકવા માટે માળો વૃક્ષ ઉપર નહીં પરંતુ પાણીના કિનારે બનાવે છે, જેમ કે તળાવ, નદી, ઝરણા વગેરે ના કિનારે લીલા ઘાસમાં માળો બનાવે છે. આ એકવારમાં 2થી 3 ઈંડા મૂકે છે. પછી આ લગભગ તે ઈંડાની રક્ષાના 20થી 25 દિવસ સુધી કરે છે અને જ્યારે 25 દિવસ ઉપર થાય છે ત્યારે આના ઈંડામાં હલચલ થવા લાગે છે, એટલે કે ઈંડાના અંદરના શિશુ ગમે ત્યારે ઈંડાની બહાર આવી શકે છે અને પછી અમુક કલાક પછી શિશુ ઈંડાની બહાર આવી જાય છે. તો જ્યારે આ પેદા થાય છે ત્યારે આનું વજન 200થી લઈને 250 ગ્રામ સુધી હોય છે અને આવા સમયે આ પૂરી રીતે માતા અને પિતા ઉપર નિર્ભર રહે છે. સાથે માતા પિતા પણ આ શિશુનું પૂરું ધ્યાન અને ખોરાક આપે છે, જેમાં આ તેના શિશુને કોમળ ઘાસ, કીટક અને અનાજના દાણા વગેરે ખવડાવે છે. આ લગભગ 4થી 5 અઠવાડિયા સુધી ચાલે છે.
પછી આ લગભગ 2 મહિનાની ઉંમરે ઉડવાનું ચાલુ કરી દે છે, જેથી તે તેનો માળો છોડીને જતા રહે છે. આ સમયે આને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેમ કે ભોજન શોધવું અને જંગલી જાનવર શિકારીથી બચવું. પછી લગભગ 1 વર્ષની ઉંમરે પૂરી રીતે આ જવાન થઈ જાય છે, જેના પછી આ તેના સાથીને શોધી સેક્સની પ્રક્રિયામાં ભાગ લે છે અને ફરીથી આવી જ રીતે તેના શિશુનું જીવનચક્ર ચાલુ થઈ જાય છે. અને જો આની આયુષ્યની વાત કરીએ તો તે લગભગ 15 વર્ષ સુધી જીવિત રહી શકે છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઇક કરજો. સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.